નમસ્કાર ખેડૂત મિત્રો, Kishan clinic Ramod વતી હું પ્રશાંત ધડુક આપ સર્વે ખેડૂત મિત્રોનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ તેમ સૌરાષ્ટ્રની અંદર મગફળીનું વાવેતર બમ્પર પ્રમાણમાં થયું છે અને આ અત્યારે મગફળીનો જે સમયગાળો છે તે જનરલી 55થી 60 દિવસની મેજર જે મગફળી છે, મોટાભાગની મગફળી તે 55થી 60 દિવસની થવા આવી છે. અને પાછલા 10-15 દિવસના ગાળાની વાત કરીએ તો તેની અંદર મોલો મશીનનો અટેક પણ સારો જોવા મળ્યો હતો. તો આશા રાખીએ કે ખેડૂત મિત્રોને એનું એક સરસ આયોજનબદ્ધ માવજત કરી હોય તો એનું સરસમાં સરસ રિઝલ્ટ મળ્યું હોય. હવેથી અહીંથી 60 દિવસથી જે અંતિમ દિવસ સુધી, જ્યાં સુધી મગફળી નીકળે ત્યાં સુધી આપણે મહત્તમ ઉતારો કેમ લઈ શકીએ અને તેના ઉતારાની સાથે સાથે મગફળીના જે પોપટા જે છે, દાણા છે, જે ભરાવદાર અને વજનવાળા કેમ થાય એ બાબતનો આ વિડીયો થવા જઈ રહ્યો છે. તો વિડીયોને અચૂક ને અચૂક અંત સુધી જુઓ અને ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો. તો અત્યારનો જે સમયગાળો છે તે તમામ મગફળીનો 55થી 60 દિવસનો થવા આવ્યો છે. તો આ સમયે જે આગોતરા ટૂંકા ગાળાની જે મગફળી હોય છે તેમાં 30થી 35% પોપટાનું બંધારણ થવા થઈ ગયું હોય છે. તો તેની સાથે સાથે તમે તો જે પણ જ્યારે પણ રાઉન્ડ લેવાનો સમય આવે તો તેમાં આપણે વધ અટકાયતની કે સુયા બેસવાની જે પણ સારી પ્રોડક્ટ હોય છે તેનો અચૂકમાં અચૂક ઉપયોગ કરવો જોઈએ, કે જેમાં આપણે બધા જાણીએ છીએ તેમ પેક્લોબુટ્રાઝોલ 23%, 40% કરીને જે માર્કેટમાં અવેલેબલ છે તેનો 5થી 7, 10 ml લેખે ઉપયોગ કરી શકે છે. અને કેસ્ટાર કરીને જે આપણે પ્રોડક્ટ આવે છે તેનું સુયાનું ફોડવામાં બહુ જ સારામાં સારું રિઝલ્ટ હોય છે. જે કેસ્ટારનો તમે 7 mlના પ્રતિ પંપ માપ રાખીને ઉપયોગ કરી શકો છો. અને સાથે સાથે એ સુયા જે બેઠતા હોય છે તે સમયગાળા દરમિયાન આપણે છોડમાં જે બેલેન્સ જે હોય છે, તો જ્યારે પણ આપણે વધ અટકાયતની કે સુયા મેક્સિમમ ફૂટે એ પ્રકારની જો કોઈ ટેકનિકલ દવાનો ઉપયોગ કર્યો હોય તો ત્યારે આપણે જનરલી રીતે છોડની જે વાનસ્પતિક વિકાસ જે અટકતો હોય છે તેને અટકાવીને આપણે પ્રોડક્ટિવ સ્ટેજ તરફ આપણે એને વધારે એની એનર્જીનો આપણે ટ્રાન્સફર કર્યું છે. તો એવા સમયગાળા દરમિયાન જ્યારે પણ વધ અટકાવવાની દવા મારવામાં આવે કે સુયા ફૂટવાની દવા મારવામાં આવે ત્યારે ખાસ ફોસ્ફરસ યુક્ત ખાતર અચૂક ને અચૂક ને અચૂક રાખવું રાઉન્ડમાં, જેમાં 05234 એક સારામાં સારો ઓપ્શન છે, અથવા તો મનસિયા કંપનીનો જે 10-30-10 કરીને જે પ્રોડક્ટ આવે છે તેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય મળી જાય છે અને સાથે ઝીંક, બોરોન, આયર્ન પણ માઇક્રોન્યુટ્રન્ટમાં મળી જાય છે. તો આ એક વસ્તુને ખાસ ને ખાસ કાળજી લેવી જોઈએ કે જ્યારે પણ વધ અટકાયતની કે સુયા ફૂટવાની દવા આપણે રાઉન્ડમાં લઈએ તો તેની જોડે ફોસ્ફરસ જે મેક્સિમમ આવતું હોય તેવા પ્રકારના ફોલિયર ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવો જોઈએ. હવે આગળ કે મેં તમને જેમ વાત કરી તેમ જે મગફળીમાં 30થી 35%નું પોપટાનું બંધારણ થવા ચાલુ થઈ ગયું છે તો તેની અંદર ખાસ ને ખાસ કરીને જે પોટાશયુક્ત જે કેમિકલ કે જે ખાતર હોય છે તેનો મેક્સિમમ મેક્સિમમ ઉપયોગ કરવો, જેથી કરીને દાણાનું શાઇનિંગ, પોપટાનું વજન એ બધું આપણે સારામાં સારું લઈ શકીએ. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ઉતારા તો થાય છે ઘણો, ઢગલો બહુ મોટો થાય છે, પણ જોઈએ એવું વજન નથી થતો કે કોથળામાં 30થી 32, 34 કિલો માંડ હમાય છે. તો એવો જો કોઈ પ્રશ્ન હોય તો એવા એ પ્રશ્નના સમાધાન માટે શું કરી શકીએ? તો તેમાં સૌપ્રથમ જો કોઈ ખેડૂત મિત્રોમાં એક સામાન્ય અને એક જાણીતી અને રોજિંદી જો કોઈ પ્રોડક્ટ બની ગઈ હોય તો તે છે જેયુ એગ્રી સાયન્સની આ જેયુ પોટાશ 2000 કરીને, કે જેનો એક રોડોફાઇટ ટેકનોલોજીથી બનેલી આ પોટાશ કે જેમાં 22% પોટાશ આવે અને તેનો માત્ર પ્રતિ પંપે 18 ગ્રામનો ઉપયોગ કરીને જો વીઘે 2.5થી 3 પંપ લેખે બે છંટકાવ કર્યા હોય તો છોડ જ્યારે તમે છેલ્લે મગફળી ઉપાડો ત્યારે તેમાં નહિવત પ્રમાણમાં એક તો ગોગડીની સંખ્યા જોવા મળે છે, ત્યારબાદ તેમાં દાણા અને વજન એ બહુ સારા અને સારી ક્વોલિટીના અને ફૂલ વજન એ ઉતરે છે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રોને ઓછા વજન ઉતરવાનો, વજન ઓછા રહેતા હોય એવો કોઈ પ્રશ્ન હોય તો તે જેયુ પોટાશના 60થી 65 દિવસ પછી ગમે ત્યારે 1થી 2 રાઉન્ડ 18 ગ્રામ પ્રતિ પંપે લઈને ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સારું રિઝલ્ટ મળશે અને મગફળીની અંદર એક વખત વાપરવા જેવી પ્રોડક્ટ. ત્યાં એના પછી આગળ વધીએ તો જે 0050 જે કે જે એક સામાન્ય કે કોમન પ્રોડક્ટ છે કે જે કોઈ પણ ઘણી બધી સારી કંપનીની 0050 કે જેમાં સલ્ફર પણ 17% આવતું હોય છે, તેનો ઉપયોગ પણ કરી શકે છે. આ સિવાય મનસિયા ફર્ટિલાઇઝરનું મેપાસોલ કરીને જે પ્રોડક્ટ આવે છે કે જેમાં પોટેશિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર, જેમાં પોટેશિયમ 22%, મેગ્નેશિયમ 18% અને સલ્ફર 20% આવે છે, કે જે ત્રણેય સેકન્ડરી ન્યુટ્રિયન્ટ જે છે તેનો આ સારામાં સારો સોર્સ છે. જો મેપાસોલનો ઉપયોગ 1 કિલો પાવડરે 10 પંપ કરવામાં આવે તો એક પોપટાનું વજન તો સારામાં સારું ઉતરે જ છે, સાથે સાથે મગફળીનો છોડવો જે પાક જે છે તે અંત સુધી મેગ્નેશિયમ હોવાને લીધે લીલો રહે છે, પાંદડાનું ખરણ ઓછું થાય છે, જેથી કરીને એક મેક્સિમમ મેક્સિમમ આપણે ઉત્પાદન લઈ શકીએ. અને આ સિવાય એક જે પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું જે એક મુદ્રા કરીને એક પ્રોડક્ટ આવે છે, તેનો પણ મગફળીની અંદર જો 50, 55, 60 દિવસના બાદ 1થી 2 રાઉન્ડ હોય તો આમાં પણ દાણાનું ભરાવો ખૂબ જ સારામાં સારો થાય છે, પોપટો વજને પણ પૂરેપૂરો નીકળે છે.
મુદ્રા અને પ્રોટીન રિઝલ્ટ.
25 ml નું, 25 ગ્રામનું આનું માપ હોય છે અને વીઘે 2.5થી 3 પંપ કરીને જો બે રાઉન્ડ છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ સારામાં સારું પોપટાનું વજન અને મેક્સિમમમાં મેક્સિમમ ઉતારો લેવો હોય તો એક વખત પ્રોટેક્ટિવ માઇક્રોબ્સનું મુદ્રા કરીને જે પ્રોડક્ટ આવે છે તેનો 1થી 2 વખત અચૂક ને અચૂક છંટકાવ કરવો જોઈએ. આ સિવાય મગફળીની અંદર આ અવસ્થા દરમિયાન હવેથી લઈને અંત સુધી હવે હળવા કોઈ પ્રકારના ફૂગનાશક મારવાના છે નહીં. ફૂગનાશક જે બંને ટેકનિકલ સિસ્ટમેટિક અને સારા ઉચ્ચ પ્રમાણના ફૂગનાશક આવતા હોય તો ને તો જ આપણી મગફળીના છોડવા ઉપર અંત સુધી પાંદડું ટક્યું રહેશે. હવે કોઈ એવા હળવા ફૂગનાશક ચાલે નહીં. તેમાં એઝોલ, જોડિયા, ડેસીમર, નેટિવો, પ્રાયોક્ઝર જેવા ફૂગનાશકનો તો આપણે ઉપયોગ કરવો જોઈએ અને જે પણ એના માપ જે હોય છે તે તેની સાથે સાથે આવા જે જે ખાસ લેટેસ્ટ ટેકનોલોજી વાળા ફોલિયર ફર્ટિલાઇઝર છે કે જેમાં જૈવ પોટાશ છે, મેપાસોલ છે, મુદ્રા છે, એવા જો ફોલિયર ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવામાં આવે તો ઉત્પાદન અચૂક ને અચૂક વધી શકે છે. હવેનો જે સમયગાળો છે તે જે ફોલિયર ફર્ટિલાઇઝર મતલબ કે દ્રાવ્ય ખાતરોનો સમયગાળો છે અને ખૂબ જ નજીવા ખર્ચે અને ખૂબ જ વાપરવામાં પણ સહેલું હોય છે અને ખર્ચો પણ નજીવો હોય છે અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકાય છે. અને આજે જૈવ પોટાશ છે જે આજે મગફળીની અંદર ખેડૂત મિત્રોમાં એક ખૂબ જ જાણીતી અને પ્રચલિત પ્રોડક્ટ છે. તો આ બધી જે પ્રોડક્ટ છે તે મગફળીની અંદર એકથી બે રાઉન્ડ લેવા જોઈએ અને સારામાં સારી મગફળી હોય કે જે 32, 35, 28, 32, 35 સુધીનો ઉતાર દેતી હોય તો એને હવે ત્યાંથી મેક્સિમમ 38, 40 સુધી કેમ લઈ જાવી, તો એ જે વસ્તુ જે છે તે આ પ્રોડક્ટોમાં બધું અટકું હોય છે. તો અને આ સિવાય મગફળીની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો Kishan clinic રામોદનો સંપર્ક કરો અને અમારો નંબર છે 96624 0.